બધા મિત્રોને ગુજરાત પશુ માહિતી ચેનલમાં સ્વાગત છે. આજે આપણી ચેનલ પર ઘણા બધા પશુ, ઓજાર, ટ્રેક્ટર વગેરે આવેલ છે. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પશુ અથવા વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો વોટ્સએપ નંબર આપેલા છે 6351836418 આપણી ચેનલના નંબર છે. નંબર 1 ઉપર ત્રીજા વેતરની ભેંસ છે. આ ભેંસ ભાઈને વેચવાની છે. 10 દિવસની કાચી છે ભેંસ, દેખાવમાં પણ સારી છે, જે તમે વિડીયામાં જોઈ શકો છો. ત્રીજા વેતરમાં છે અને 10 દિવસની કાચી છે આ ભેંસ અને વહેલો પણ સારો છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. તો જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ ભેંસ ત્રીજા વેતરની, તો તમે કોન્ટેક કરી શકો છો ભાઈનો. દેખાવમાં ખૂબ સારી છે, 10 દિવસની કાચી છે અને જાહેરાત આવી છે તેને થોડો સમય પણ થયેલો છે. કિંમત રાખેલી છે 1 લાખ રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ જામપર, વિક્રમભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે વિક્રમભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ભેંસ વિશે મેળવી શકો છો. ત્યારબાદ ઉંમર 2 મહિનાની 12 દિવસ વછેરી છે. 2 મહિના અને 12 દિવસ થયા છે આ વછેરીને, જે ભાઈને વેચવાની છે. દેખાવમાં પણ ખૂબ સારી, જે તમે જોઈ શકો છો. કિંમત ભાઈ રાખેલી છે આ વછેરીની 1,15,000, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા, ગામ સારંગપરડા નાનું, દિલીપભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ભેંસ છે, ત્રીજા વેતરની આ ભેંસ ભાઈને વેચવાની છે. વેતર ત્રીજું છે અને 15 દિવસની કાચી છે. જાહેરાત આવી છે તેને થોડો સમય થયેલો છે. આગલા વેતરમાં 7 લીટર દૂધ હતું આ ભેંસનું, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. દેખાવમાં પણ ખૂબ સારી છે. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ ભેંસ ખરીદવાની ઈચ્છા હોય ત્રીજા વેતરની, તો તમે કોન્ટેક કરી શકો છો ભાઈનો. આગલા વેતરમાં 7 લીટર ભેંસનું દૂધ હતું અને કિંમત ભાઈ રાખેલી છે આ ભેંસની 75,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર, ગામ કુવાતા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ભેંસ વિશે મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે, 3 સિઝન ચાલેલું આ થ્રેચર ભાઈને વેચવાનું છે. હલર શ્રી બાલાજી કંપનીનું છે, દેખાવમાં પણ સારું છે, કોઈ પણ ખરાબી નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના ફોટા પણ તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ થ્રેચર, તો આ થ્રેચરની કિંમત ભાઈ રાખેલી છે 2,20,000, તેમાં ફેરફાર કરી આપશે. અને થ્રેચર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા, ગામ ગુંદાળા, આશીષભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે આશીષભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી બધીની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2011 પ્રીત ટ્રેક્ટર છે, જે ભાઈને વેચવાનું છે. 2011નું મોડલ છે, 45 HPનું આ ટ્રેક્ટર છે પ્રીત, અને દેખાવમાં પણ ખૂબ સારું છે, જે તમે જોઈ શકો છો.
જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ પ્રીત ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આપણે ભાઈને મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. 2011નું મોડલ છે અને કિંમત ભાઈ રાખેલી છે 2,45,000, તેમાં ફેરફાર કરી આપશે. ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, ગામ ગોમતા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ ટેલર છે, ટુ વ્હીલ ટેલર, જે ભાઈને વેચવાનું છે. દેખાવમાં પણ સારું છે, જેક કન્ડિશન ખૂબ સારી છે. ટુ વ્હીલ ટેલર છે, ભાઈને વેચવાનું છે. ક્યાંય કાટ નથી, ક્યાંય સડો નથી, બાંધણી પણ સારી છે. કિંમત ભાઈ રાખેલી છે આ ટેલરની 75,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને આ ટેલર તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો હળવદ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટેલર વિશે મેળવી શકો છો. ત્યારબાદ હળ છે, હાઇડ્રોલિક હળ 28 મણના છે અને ભાઈને વેચવાના છે. 28 મણના હાઇડ્રોલિક હળ છે. 50 એચપીનું ટ્રેક્ટર હશે તો ચાલશે આ હળ અને ખૂબ સારા છે દેખાવમાં, ન્યૂ હળ છે, ભાઈને વેચવાના છે. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય 28 મણના હળ, તો આની કિંમત ભાઈ 55,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો રાજકોટ, ગામ ભૂપગઢ, કમલેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી હળ વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2022નું ટ્રેક્ટર છે. 2022માં ભાઈએ લીધેલું છે આ ટ્રેક્ટર અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, જેનો તમે વિડીયો આપણી ચેનલ પર જોઈ શકો છો. ભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ 2022માં લીધેલું ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે કોન્ટેક કરી શકો છો ભાઈનો. દેખાવમાં સારું છે, વધુ ચાલેલું નથી, સાચવેલું ટ્રેક્ટર છે. માત્ર 2 સિઝન ચાલેલું આ ટ્રેક્ટર છે. બંને ટાયર પણ સારા છે. ભાઈને વેચવાનું છે આ ટ્રેક્ટર. કિશન કંપનીનું ટ્રેક્ટર છે. મોબાઈલ નંબર ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર અને કિંમત આ ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે 2,35,000, તેમાં ફેરફાર કરી આપશે. ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો વાવ, ગામ કારેલી. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો.
વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે વિડીયોની નીચે જે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, તેને માત્ર તમારે ટચ કરવાનો છે, અડવાનો છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શન બોક્સના નંબર ખુલી જશે, જે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. અને કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના પશુની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 6351836418. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈપણ પશુની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે.
અને હજી સુધી જે કોઈ મિત્રએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું બટન આપેલું છે, ત્યાંથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરીને કોઈ પણ નવા પશુના વીડિયો આવે તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ પશુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત એડવર્ટાઇઝિંગ અને માહિતી માટેની છે, તો અન્ય કોઈ પણ જવાબદારી ચેનલની રહેશે નહીં.